હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ચેપ્ટર નંબર ત્રણ પાઘડીનું મૂલ્યાંકન, દાખલા નંબર ચાર ભાવેશ અને વિપુલનું સોલ્યુશન કરીશું. અહીં દર્શાવેલ પીડીએફ મેળવવા માટે એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સૌપ્રથમ તમને વર્ષ આપેલા છે અને અલગ અલગ પાંચ વર્ષનો નફો આપેલો છે. ચાર વર્ષની ખરીદીના આધારે પાઘડીની ગણતરી કરવાની છે. તો જુઓ, અગિયાર બારના વર્ષનો નફો આપી દીધો છે એક લાખ, બાર તેરના વર્ષનો નફો એક લાખ દસ હજાર, તેર ચૌદના વર્ષનો નફો એક લાખ એંસી હજાર, ચૌદ પંદરના વર્ષનો બે લાખ અને પંદર સોળના વર્ષનો નફો એક લાખ પચાસ હજાર આપેલો છે. જો સતત વધારો થતો હોત તો ભારિત સરેરાશની પદ્ધતિ ઉપયોગમાં લેવાત, પણ અહીંયા છેલ્લા વર્ષમાં જુઓ નફો ઘટી ગયો છે એટલે સરેરાશની પદ્ધતિ જ ઉપયોગમાં લેવાશે. તો કે સરેરાશનું સૂત્ર છે, કુલ સરેરાશ નફો કેટલો થશે? અહીંયા જુઓ, બધા પાંચે પાંચ વર્ષનો સરવાળો કરશો તો સાત લાખ ચાલીસ હજાર મળશે. સરેરાશ નફાનું સૂત્ર છે કુલ સરેરાશ નફો ભાગ્યા વર્ષની સંખ્યા. તો કુલ સરેરાશ નફો તમને સરવાળો મળ્યો સાત લાખ ચાલીસ હજાર અને વર્ષ કેટલા આપેલા છે? પાંચ. તો એક વર્ષનો નફો કેટલો હશે? સરેરાશ એક લાખ અડતાલીસ હજાર. હવે પાઘડીની ગણતરી કરીએ તો પાઘડી બરાબર શું થશે? સરેરાશ નફો ગુણ્યા પાઘડીના વર્ષની સંખ્યા. જો કેટલા વર્ષ તમારે લેવાના છે? તો કે ચાર વર્ષની ખરીદીના આધારે, ખરીદીના વર્ષ તમને આપી દીધેલા હશે બુકમાં. તો પાઘડી બરાબર સરેરાશ નફો કેટલો મળ્યો તમને? એક લાખ અડતાલીસ હજાર અને ચાર વર્ષ લેવાના છે તો કુલ પાઘડીની રકમ કેટલી મળશે? પાંચ લાખ બાણું હજાર. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.